છોટાઉદેપુર જિલ્લામાં કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આજે બપોરે બે વાગે ગરમીનું તાપમાન બેતાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે અને આજે ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીએ પહોંચે તેવું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. છેલ્લા કેટલા દિવસથી ગરમીનો પારો પ્રકોપ જોવા મળી રહ્યો છે અને ગરમી સતત પ્રમાણમાં વધી રહી છે.
Safe music list.
આજે છોટાઉદેપુર જિલ્લામાં બપોરે બે વાગ્યા ગરમીનું પ્રમાણ બેતાલીસ ડિગ્રીએ પહોંચી જતા લોકો ગરમીથી ત્રસ્ત થઈ ગયા હતા અને આજે ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીએ પહોંચે તેવું અનુમાન લગાવી રહ્યા છે. આકરી ગરમીના કારણે બજારો સુમસામ જોવા મળી રહ્યા છે.
Safe music list.
સતત વધી રહેલી ગરમીના પારાને લઈ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને બપોરના સમયે લોકો ઘરમાં પુરાઈ જવા મજબૂર બન્યા છે. તો કેટલાક લોકો ગરમીથી રાહત મેળવવા હિલ સ્ટેશન પર જતા દેખાય છે, તો કેટલાક વોટર પાર્કમાં જઈ ગરમીથી રાહત મેળવતા નજરે પડી રહ્યા છે.
Safe music list.